આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઇસુદાન ગઢવી આજે Vadodara માં હતા અને Vadodara માં તેઓ પહોંચ્યા હોય એટલે પ્રેસ કોન્ફરન્સ થકી Media ને સંબોધતા ઘણા બધા પ્રહારો ભારતીય જનતા પાર્ટી પર કર્યા છે. વિજય સંદેશ યાત્રાનું આયોજન આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યું છે. ઘરે ઘરે વિજયનો સંદેશો પહોંચાડવામાં આવી રહ્યો છે અને તે જ અંતર્ગત આ યાત્રા આજે Vadodara માં આવી પહોંચી હતી, જેમાં પ્રદેશ અધ્યક્ષ ઇસુદાન ગઢવી પણ ઉપસ્થિત હતા અને તેમણે ભારતીય જનતા પાર્ટી પર ઘણા બધા પ્રહારો કર્યા. ખાસ કરીને વિસાવદરમાં જ્યારે ગોપાલ ઇટાલિયાની ભવ્ય જીત થઈ હોય અને ભારતીય જનતા પાર્ટીને હરાવીને આમ આદમી પાર્ટી એ જીત હાંસલ કરી હોય તો તેને લઈને પણ ઇસુદાન ગઢવીએ નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે દારૂ અને રૂપિયા, શામ દામ દંડ ભેદ, આ તમામ સામે આમ આદમી પાર્ટીએ વિસાવદરમાં જીત હાંસલ કરી છે. તેમણે એમ પણ ઉમેર્યું કે આવું પહેલીવાર કદાચ બન્યું હશે કે વિસાવદરમાં આમ આદમી પાર્ટીની જીત થઈ હોય અને તેની ઉજવણી, તેની ખુશી આખા Gujarat માં જોવા મળી રહી હોય. આ પણ તેમણે પોતાની વાતચીત દરમિયાન કહ્યું. સાથે જ ધારાસભ્ય ચૈતર વસાવાની પોલીસો દ્વારા ધરપકડ અને હાલ ધારાસભ્ય ચૈતર વસાવાને જે જેલમાં નાખવામાં આવ્યા છે તેને લઈને પણ તેમણે નિવેદન આપ્યું કે પોલીસ ભારતીય જનતા પાર્ટીના ઇશારે કામ કરે છે. એક આદિવાસી નેતાને કચડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, પરંતુ આખી જ આમ આદમી પાર્ટી એ ધારાસભ્ય ચૈતર વસાવા સાથે ઊભી છે. ખોટી કલમોનો ઉમેરો પોલીસ દ્વારા કરવામાં આવ્યો છે તેવું પણ ઇસુદાન ગઢવીએ જણાવ્યું. એક ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા કે જેમણે મનરેગા કૌભાંડને લઈને અવાજ ઉઠાવવાનો પ્રયાસ કર્યો તો આ અવાજને કચડી નાખવાનું કામ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે, પરંતુ લોકો તેને નહીં સાખી લે તેમ પણ તેમણે કહ્યું. સાથે જ તેમણે એમ કહ્યું કે આખા જ Gujarat માં ભારતીય જનતા પાર્ટીની મજાક બની ગઈ છે. રોડ પર ખાડા પડે અને આ ખાડામાં અકસ્માત સર્જાય, ખાડામાં પડી જવાના કારણે કોઈનું મોત નીપજે તો ફરિયાદ નથી થતી, પરંતુ એક ધારાસભ્ય કે જે કૌભાંડ સામે અવાજ ઉઠાવે તો તેની ધરપકડ કરી લેવામાં આવે છે, તેની સામે ફરિયાદ કરવામાં આવે છે. આવા અલગ અલગ આક્ષેપો, આવા ભારતીય જનતા પાર્ટી પર પ્રહારો ઇસુદાન ગઢવીએ કર્યા છે.
આપણા લોકસભા ઇન્ચાર્જ વિરેનભાઈ રામી સાહેબ. આપણા લોકસભા ઇન્ચાર્જ વિરેનભાઈ રામી સાહેબ.
તમે વિચાર કરો, વિસાવદરની જનતા ભાજપને શું લપડાક આપ્યું. ભાજપના તમામ નેતાઓ મિટિંગો કરવા માંડ્યા. એમણે કોંગ્રેસને ઠપકો આપ્યો કે તમે લોકોએ પણ વધારે મત ન લઈ શક્યા, તમને રૂપિયાની છૂટ હતી, તમને આ છૂટ હતું. અને તમે વિચાર કરો કે એટલું બોખલાઈ ગયું અને ચૈતરભાઈ વસાવા બીજી બાજુ ભાજપનો ભ્રષ્ટાચાર ખુલ્લું કરી રહ્યા હતા. એ ગરીબોને આપવામાં આવતી યોજના મનરેગા યોજના બે હજાર કરોડથી વધારે ભાજપના નેતાઓ એ ગરીબોના આદિવાસીઓને લૂંટી લીધા. અને જ્યારે આદિવાસીઓના જે રૂપિયા છે, હકના રૂપિયા, એ ભાજપ વાળે લૂંટી લીધા અને એનો ખુલાસો ચૈતરભાઈ વસાવાએ કર્યો એટલે ભાજપના પેટમાં તેલ રેડાયું અને બીજા નેતાઓ પણ વન બાય વન એને ખુલ્લા પડી રહ્યા હતા. એટલા માટે ચૈતરભાઈ વસાવા ઉપર ખોટો હુમલો કરવામાં આવ્યો. હુમલો કર્યા પછી ચૈતરભાઈ ઉપર ચૈતરભાઈની ફરિયાદ લેવાને બદલે ચૈતરભાઈ ઉપર ફરિયાદ કરે છે. પણ અમે જેલથી ડરી જઈએ એવા નથી. ભાજપને અમે ચેલેન્જ ફેંકીએ છીએ કે તમારામાં તાકાત હોય એટલી જેલમાં તાકાત તાકાત હોય એટલા દિવસ તમે લગાડી દેજો. આમ આદમી પાર્ટીની ટીમ માનનીય અરવિંદ કેજરીવાલજીએ પણ કાલે કોન્ફરન્સ લીધી છે, અમને સૂચના આપી છે. ચૈતરભાઈ વસાવા આગામી સમયમાં દસ તારીખે એમનો હિયરિંગ છે અને અમને પૂરો વિશ્વાસ છે અદાલતો ઉપર. ત્રણસો સાત ખોટી રીતે લગાડી છે. આખા Gujarat માં ભાજપ મજાક બની ગયું છે. એક બાજુ અમારા સુરેન્દ્રનગરમાં પણ એક ઉમેદવાર ઉપર ત્રણસો સાત લગાડી છે, અહીંયા પણ ચૈતરભાઈ ઉપર ત્રણસો સાત લગાડી છે. અને ત્રણસો સાત ક્યારે લાગે એ Gujarat ની પોલીસને ડીજીપીને એક્સટેન્શન મળ્યું છે એટલે આ ડીજીપી ધંધા કરી રહ્યા છે. આવા ભાજપના કયા નેતાના કહેવાથી ડીજીપીને એક્સટેન્શન મળ્યું છે? આવો કાયદો વ્યવસ્થા માટે ભાજપની પોલીસ બની રહ્યા છે. આખી પોલીસ બેડામાં અંદર ખાને એક ચર્ચા છે કે આપણી છાપ ખરાબ થઈ. મારે નાચતી પોલીસ, મારે કહેવા માંગુ છું કે તમે ભાજપના ઈશારે બંધ થાઓ. અઢી વર્ષ પછી ભાજપનું શાસન અહીંયા નથી રહેવાનું. તમારે પણ બાળકો છે, પરિવાર છે, રિટાયરમેન્ટ થશો પછી જેલના સળિયા ના ભોગવવા પડે તમને માટે પણ, કારણ કે તપાસો બે વર્ષ પાંચ વર્ષ પછી પણ થઈ શકે છે. એટલે ખોટી ફરિયાદો કરી છે. ચૈતરભાઈ સાથે આખી આમ આદમી પાર્ટી ઊભી છે. માનનીય અરવિંદ કેજરીવાલજી ડે ટુ ડે અપડેટ લઈ રહ્યા છે અને મને પૂરો વિશ્વાસ છે કે આગામી સમયમાં ચૈતરભાઈ ઓર મજબૂત થઈને આવશે. આ ભાજપે માત્ર ચૈતરભાઈ વસાવાની ધરપકડ નથી કરી, આ ભાજપે આદિવાસી સમાજનું અપમાન કર્યું છે. આદિવાસી સમાજના યુવાનને ભાજપે કચડવાની કોશિશ કરી છે અને એટલે તમે જુઓ આખા આદિવાસી સમાજના વિસ્તારોમાં રોજે રોજ રેલીઓ નીકળી રહી છે. અને આજ આદિવાસી સમાજને હું કહું છું કે માત્ર રેલીઓ રાખીથી અટકવાનું નથી. આગામી જે સમયમાં તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે, ભાજપનો વ્યક્તિ આપણો આદિવાસી સમાજનો નાગરિક હોય એને પર તમે બેસાડી અને સામે આમ આદમી પાર્ટીના ઝાડુને જીતાડવાનો છે. આટલું કરજો એટલે બીજી વાર ભાજપ કોઈ આદિવાસીના હીરો ઉપર હાથ નહીં નાખે. ગોપાલભાઈ અત્યારે વિસાવદરમાં એક અચાનક કામ આવી પડ્યું છે. સાથે સાથે અમારા દરેક જગ્યાએ અમારા પ્રદેશ લીડરોને અમે સોંપ્યું છે. વિસાવદર અત્યારે કારણ કે સ્વાભાવિક છે ગોપાલભાઈ જીત્યા હોય એટલે એમણે ત્યાં માનતાઓ પણ ઘણી છે, લોકોની અપેક્ષાઓ પણ હોય આઠ દસ દિવસની, પણ અહીંયા વચ્ચે વચ્ચે જ્યાં એમને અનુકૂળ હશે ત્યાં પહોંચશે. બાકી અમારા તમામ લીડરો છે એમને અમે સ્થળ અને ઝોન સોંપી દીધા છે.